ધન્યવાદ. આજના આપણા લોકલાડીલા અને લોકપ્રિય ત્રીજી વારના સાંસદ શ્રી રાજેશભાઈના સન્માન સમારોહના અધ્યક્ષસ્થાને બિરાજમાન મારા મોટાભાઈ એવા ડૉક્ટર ચીખલિયા સાહેબ, ખાસ ઉપસ્થિતિ આપણી લાગણી અને માંગણીને માન આપીને ધારાસભ્ય શ્રી સંજયભાઈ, મારા નાના બહેન એવા મેયર શ્રી જેઠાભાઈ પાનેરા, મારા નાનો ભાઈ એવો ગિરીશ, ડાયસ પર બિરાજમાન સર્વે મહાનુભાવો તેમજ સન્માન સમારોહમાં ખાસ ઉપસ્થિત રહેલ જુનાગઢના અગ્રણી ભાઈઓ, આજે રાજેશભાઈ ચૂંટાણા પછી લગભગ પહેલી બીજી વાર જ આવી રહ્યા છે. આપણી સાધારણ સભા હતી તો મેં વિનંતી કરતા અને આપણી લાગણીને માન પણ એને આપ્યું છે. અને આપણે મને છે ત્યાં સુધી જે સંસદનો વિસ્તાર છે જુનાગઢથી લઈને ઉના સુધીનો, એમાં સૌથી જંગી લીડથી આપણે જીતાડવામાં આપણે સૌ સહભાગી થયા છીએ. એટલે સ્વાભાવિક છે એમને પણ આપણને મળવાની ખૂબ જ ઈચ્છા હોય, એટલે એણે પણ મને કહ્યું કે હું ચોક્કસ આવીશ, મારે પણ બધાનો આભાર માનવાનો છે, એટલે આપણે એનું સન્માન કરવાનું છે, એના આભાર માનવાનો છે. અને અરસપરસ બરોબર બાજી ગોઠવાઈ ગઈ છે, એટલે સન્માન કર્યા પછી આપણે એનો પ્રત્યુત્તર લેશું. ભારત માતા કી જય, વંદે માતરમ.
સૌના આદરણીય ડોક્ટર ચીખલિયા સાહેબ, અને જેમના કારણે યુરોપિયન કન્ટ્રીની અર્થવ્યવસ્થા ચાલે છે એવા ડોલર કાકા, આદરણીય ગિરીશભાઈ, આપણા આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય સંજયભાઈ, લીલાભાઈ, આપણા જેઠા બાપા, ભાવેશભાઈ, મેયર શ્રી ગીતાબેન અને સૌ સંસ્થાના પ્રમુખશ્રીઓ, જુદા જુદા સમાજના આગેવાનો અને બેંકના ડિરેક્ટર. સૌ પ્રથમ તો આપ સૌએ જુનાગઢના જનતાના પ્રતિનિધિ તરીકે આપ સૌએ મારું સન્માન કર્યું એ બદલ આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું. સાથે સાથે બે હજાર ચૌદમાં જ્યારે ખૂબ ઓછો અનુભવ હતો એવા સમયે લોકસભા લડવાના ક્યારેય સપના પણ નતા જોયા, પણ એવા સમયે ચૌદમાં જવાબદારી આવી અને ધીમે ધીમે એક મનમાં સંકલ્પ કર્યો કે કુદરતે મને આ માટે મારા નસીબ લખ્યા હશે અને મારા નસીબમાં હશે કે મારે આ ક્ષેત્રના માધ્યમથી લોકોની સેવા કરવાની મને તક મળે.
આગળ જતો નહીં, આગળ જતો નહીં, આગળ જતો નહીં. રવિ પાછળ.
એ સંકલ્પને લઈને આગળ વધતો ગયો. બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણી આવી, એમાં પણ તક મળી. ત્રીજી વખત દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જ્યારે સરકાર બનવાની જ હતી એવા સમયે પણ ત્રીજી વખત મને આ વિસ્તારની સેવા કરવાની તક મળી. ખાસ કરીને જુનાગઢ મહાનગરના માટે વાત કરું તો ત્રણે ત્રણ લોકસભામાં સૌથી વધારેમાં વધારે લીડ એ જુનાગઢ વિધાનસભા દ્વારા આપવામાં આવી. અહીંયા મારું સન્માન થતું હતું ત્યારે એ સન્માન દેશના પ્રધાનમંત્રીનું હતું, જુનાગઢની જનતાનું હતું, પણ હારે હારે એ સન્માન આપ સૌની અપેક્ષાઓનું પણ હતું અને એ અપેક્ષાઓ આ પાંચ વર્ષમાં હું પૂર્ણ કરીશ એવી પણ હું તમને ખાતરી આપું.
ભારત માતા કી.
કારણ કે આ લોકસભામાં સાત વિધાનસભાઓ આવે છે. વિસાવદર અને જુનાગઢ વિધાનસભાની તાસીર પણ બંનેની અલગ છે અને એ સિવાયની પાંચ સીટોની પણ તાસીર અલગ છે. એ રાજકીય હોય, ભૌગોલિક હોય કે જ્ઞાતિગત સમીકરણો હોય, એ પાંચેય સીટ આ બંને સીટો કરતા વિપરીત છે. એવા સમયે આ સીટમાં ત્રીજી વખત સાંસદ થવું એ પણ ખૂબ મારા માટે નાની ઉંમરમાં ગૌરવની વાત છે અને માત્ર ગૌરવ મેળવી શક્યો હોય તો એ જુનાગઢ વિધાનસભાના મતદારો અને લોકોના કારણે મળ્યું. એટલા માટે કે ત્રણે ત્રણ વખત વધુમાં વધુ લીડ જુનાગઢે આપી. ખાસ કરીને જ્યારે જુનાગઢની વાત આવતી હોય ત્યારે બે હજાર ચૌદમાં જ્યારે લોકસભાના ઉમેદવાર પ્રતિનિધિ તરીકે મને જવાબદારી, ગિરનાર રોપવે આપણા સૌ માટે અને saurashtra અને ગુજરાત માટે આસ્થાનું પ્રતીક હતું કે આપણો ગિરનારનો રોપવે થવો જોઈએ. મેં અભ્યાસ કરેલો કે આ પ્રશ્ન શા માટે પહેલા તો નથી થતો, એવો અભ્યાસ કરીને ધીમે ધીમે શરૂઆત ડોક્ટર
બરોબર છે ને, હવે ન પડીએ.
આજે આપણા ત્રીજી વારના સાંસદ રાજેશભાઈ ચુડાસમા માટે થઈ અને બધા એકસો ને એક, તમે વિચાર કરજો, એકસો ને એક હરેક વિસ્તારમાં જેની માસ્ટરી છે ને એવા બધી સંસ્થાઓએ આજે રાજેશભાઈનું સન્માન કર્યું.
ચીખલિયા સાહેબ અહીંયા બેઠા છે, ભાવનાબેન ચીખલિયાને હું હંમેશા યાદ કરું છું. જ્યારે જ્યારે એ પ્રશ્ન દરમિયાન મને હું આગળ વધતો ગયો ત્યારે કોઈ ને કોઈ એવું વ્યક્તિ મળતું હતું, ભાવનાબેન ચીખલિયા આ પ્રશ્ન માટે ખૂબ બોલ્યા. મહેન્દ્રભાઈ મશરૂ એમણે પણ પ્રયત્ન કર્યો, અહીંયા ગિરીશભાઈ હોય, સંજયભાઈ હોય, પુનિતભાઈ હોય, એવા અનેક લોકોએ પ્રયત્ન
હું આ ઉત્સાહ જોતો હતો, આ ઢગલો જોઉં, હાર અને શાલથી ભરાણો છે. અને ડોલરભાઈ નીચેથી ઉપર આવતા હતા ત્યારે એમ કોઈ આ રાજા મહારાજાનો જન્મદિવસ હોય અથવા એનો લગ્ન થતા હોય એવું વાતાવરણ ડોલરભાઈ નીચે ઊભું કરી દીધું હતું. એટલે એટલું બધી સરસ જ્યારે રાજેશભાઈ આવ્યા અને એને આવકારવામાં આવ્યા. આપણે બધા નસીબદાર છીએ કે આપણને રાજેશભાઈ જેવો આ ત્રીજી વાર સાંસદ મળ્યો. અમે ઘણા વર્ષોથી ને રાજેશભાઈની હારે છીએ, પણ જે કામ કરવાની પદ્ધતિ એની હારવાર નિષ્ઠાથી ભેગા રહી, જ્યાં પણ જાય ત્યાં હારે જાય, દિલ્હી જાઓ કંઈ કામ હોય તોય ભેગા ને ભેગા રહી. એટલે આવા સરળ આપણને સાંસદ મળ્યા. એવા જ આપણા ધારાસભ્ય સંજયભાઈ, મારી બેન એવી ગીતાબેન, ચીખલિયા સાહેબ, મનુભાઈ ખૂટી, જુનાગઢ શહેર પ્રમુખ પુનિતભાઈ, અહીંયા ઉપસ્થિત હરેક સંસ્થાના પ્રમુખો. રાજેશભાઈ, આ બધી સંસ્થાને ભેગા કરો તો એક એક સંસ્થા પાસે ઓછામાં ઓછા હજાર હજાર પંદરસો પંદરસો મત એટલા માટે છે કે એ સંસ્થા ક્યાંક ને ક્યાંક ગમે કાર્યક્રમ કરતી હોય છે અને હરેક સંસ્થાની પાસે પોતપોતાનો સભ્ય હોય છે. આ લોકોએ જે તમને પ્રેમ કર્યો, હું જોતો તો ખાલી હાર નહોતા પહેરાવતા, હારવાર ફોટા પડાવતા હતા અને પ્રેમથી ને રાજેશભાઈની યાર એમ કે મારો ફોટો પડી જાય. પણ પહેલા તો તમને બધાને, બધી સંસ્થાઓને ખૂબ ખૂબ ધન્યવાદ. રાજેશભાઈને કામ કરવાની ખૂબ શક્તિ આપે. અને આમાં શું છે, મિનિસ્ટરમાં પણ ક્યારે વારો આવી જાય એનું નક્કી નથી. અને આ તો નસીબ લખાવીને આવેલો છે ભાઈ. પેલા ધારાસભ્ય થયા, દોઢ વર્ષમાં નરેન્દ્ર મોદી સાહેબે એને સાંસદ બનાવ્યા, બીજી વાર બનાવ્યા અને ત્રીજી વાર આપણા વડાપ્રધાન શ્રી ત્રીજી વાર, એ પણ રેકોર્ડ છે, વર્લ્ડ રેકોર્ડ, કે ત્રીજી વાર વડાપ્રધાન બનવું એટલે અને એકસો ચાલીસ કરોડ દેશમાં. એટલે હું ઘણી વાર એમ કહું કે જેદીના સાહેબ વડાપ્રધાન બન્યા ને એમ પડછાયાની જેમ અમારો રાજેશભાઈ પણ ત્રીજી વાર સાંસદ થયો. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે જ્યારે પણ હવે નવું મંત્રીમંડળની રચના થાય ત્યારે રાજેશભાઈ અને મિનિસ્ટર આપણે જોવા જ બધા, એવી આજના દિવસે પ્રાર્થના કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
વિવિધ એકસો ને એક સંસ્થાઓ દ્વારા અનોખો કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં જુનાગઢ વિસ્તારમાંથી સતત ત્રીજી વખત સંસદ સભ્ય તરીકે ચૂંટાયેલા ભાઈ શ્રી રાજેશભાઈ ચુડાસમાનો એક સન્માન કાર્યક્રમ જુનાગઢ કોમર્શિયલ કોઓપરેટિવ બેંક માનનીય શ્રી ડોલરભાઈ કોટેચા, શ્રી મનસુખભાઈ વાજા, સાગરભાઈ કોટેચા અને કોમર્શિયલ કોઓપરેટિવ બેંકની આખી ટીમ દ્વારા મારા પ્રમુખ સ્થાન દ્વારા આજે યોજવામાં આવ્યો હતો, જેમાં એકસો ને એક સંસ્થાઓ, અનેક વેપારીઓ, અનેક અગ્રણીઓ, અનેક સામાજિક કાર્યકરો, અનેક રાજનીતિજ્ઞો દ્વારા ભાઈ શ્રી રાજેશભાઈનું સન્માન કરવામાં આવ્યું અને એ સન્માનની અંદર આ ઈચ્છાઓ પણ વ્યક્ત કરવામાં આવી કે રાજેશભાઈ છે એ આપણા જુનાગઢ જિલ્લાનું ધ્યાન રાખશે અને રાજેશભાઈએ એ સમયે ખાતરી પણ અપાવી કે હવે પછીના પાંચ વર્ષમાં જુનાગઢના જે કોઈ પ્રશ્નો છે એ બધા જ પ્રશ્નો માટે હું સતત કામ કરતો રહીશ. દાખલા તરીકે જુનાગઢને જે ફાટક મુક્ત બનાવવાની જે યોજના ચાલી રહી છે, જુનાગઢના અનેક નાગરિકો પરેશાન થાય છે, એ બધી વસ્તુઓ માટે હું ધ્યાન આપીશ એવી એક ખાતરી આપી છે. આજે આ સન્માનના કાર્યક્રમ હતો, માટે વિશેષ બીજું કંઈ અપેક્ષા કે આશા ન કરતા એમને શુભેચ્છા પાઠવી હતી અને એમણે એમનો આ બાબતનો એક પ્રત્યુત્તર પાઠવ્યો.